વિરપુર ખાતે કોંગ્રેસ કાર્યાલયનું ઉદ્દઘાટન કરાયું. 18 પંચમહાલ લોકસભા કોંગ્રેસ પાર્ટીના ઉમેદવાર ગુલાબસિંહ ચૌહાણના ચૂંટણી પ્રચાર અર્થે નવીન કાર્યાલયનું વિરપુર ખાતે ઉદ્દઘાટન કરાયું. મહિસાગર જિલ્લાના વિરપુર ખાતે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી ઈન્ડિયા ગઠબંધનનું નવીન કાર્યાલયનું ઉદ્દઘાટન કરાયું. 121 બાલાસિનોર વિધાનસભાના પૂર્વ ધારાસભ્ય અજીતસિંહ ચૌહાણના અધ્યક્ષસ્થાને ઉદ્દઘાટન કરાયું. કોંગ્રેસ પાર્ટીના વિરપુર તાલુકાના પ્રમુખ નાથુસિંહ પરમાર, આમ આદમી પાર્ટીના ગુજરાત પ્રદેશ માઇનોરિટીઝ જોઈન્ટ સેક્રેટરી સલામઉદ્દીન બાપુ, આમ આદમી પાર્ટીના જિલ્લાના ઉપપ્રમુખ ગિરીશભાઈ પરમાર, આમ આદમી પાર્ટીના વિરપુર તાલુકા પ્રમુખ કમલેશભાઈ પગી, મનોહરસિંહ પરમાર, દિનેશભાઈ પટેલ સહિતના કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના હોદ્દેદારો અને કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. ગુજરાત પ્રદેશ અખિલ ભારતીય કોંગ્રેસ સમિતિ અનુસૂચિત જાતિ વિભાગના હોદ્દેદારો સુરેશભાઈ બારિયા, હેતલબેન અમરાભાઈ બારિયા, ચંદ્રિકાબેન રણજીતભાઈ પરમાર સહિતનાઓ પણ આ પ્રસંગે ઉપસ્થિત રહ્યા અને પૂર્વ ધારાસભ્ય અજીતસિંહ ચૌહાણે તેઓને શાલ ઓઢાડી પુષ્પગુચ્છ આપી સન્માન કર્યું.
ઇન્કલાબ જિંદાબાદ, ઇન્કલાબ જિંદાબાદ. આજના શુભ પ્રસંગે જ્યારે વીરપુર તાલુકાની અંદર કોંગ્રેસ પાર્ટીનું જે કાર્યાલયનું ઓપનિંગ થયું છે, એવા શુભ પ્રસંગે ઉપસ્થિત મંચસ્થ મહાનુભાવો અને આપ સૌ કાર્યકર્તા મિત્રો, હવે વધારે કહેવાની કઈ જરૂર નથી. તમારી જોડે બધા જોડે એન્ડ્રોઈડ મોબાઈલ છે જ. 2014 પહેલાનું કેમ્પેનિંગ કાઢીને મોદી સાહેબનું તમે જોઈ લેજો. અને મોદી સાહેબ મોટા મોટા સ્ટેજ પર જ્યારે એમને વડાપ્રધાન બનવાનું હતું ત્યારે ઉછળી ઉછળીને બોલતા હતા કે મોંઘવારીને કેટલા કૂદકા ભરવાના, મોંઘવારીને કેટલા કૂદકા ભરવાના, ગેસ મોંઘું, પેટ્રોલ મોંઘું, ડીઝલ મોંઘું, કરિયાણું મોંઘું, ખાદ્ય ચીજો મોંઘી. 2014 પછી જ્યારે ગુજરાતની અંદર અને આખા દેશની અંદર ભારતીય જનતા પાર્ટીની સરકાર બની, પરિસ્થિતિ શું સર્જાઈ? કેટલા લોકોને રોજગાર મળ્યા, કેટલા લોકોને સરકારી નોકરી મળી? અને હું તો એવું કહું છું કે અહીંયા જેટલા બેઠા છે એમને કદાચ એમના પરિવારમાંથી એકાદ જણાને સરકારી નોકરી મળી ગઈ તો હાથ ઊંચો કરજો, અહીંયા લાવીને સન્માન કરીએ આપણે કે મોદી સાહેબના રાજમાં આ ભાઈને સરકારી નોકરી મળી ગઈ. એટલે આ બધા આવા અનેક મુદ્દાઓ છે. અને આપણે જોઈએ છે કે અત્યારે જે આખા ગુજરાતની અંદર આજે ક્ષત્રિય સમાજનું જે મહાભયંકર આંદોલન ચાલી રહ્યું, હવે એ લોકોને એટલી તો ખબર નથી પડતી કે એક ટિકિટ માટે આખા ગુજરાતની શાંતિના ડોળવી, હે? એટલે એ લોકો સત્તાના લાલચુ છે. માત્ર સત્તા માટે અનેક લોકોની લાશો પર પણ પગ મૂકીને એ લોકો રાજ તો કરવા માટે પ્રયાસો કરી રહ્યા. પરંતુ આપણે ઘરે ઘરે જવાનું છે અને દરેક વ્યક્તિને બહુ શાંતિથી સમજાવવાનું છે કે ભાઈ, આપણે જે કોંગ્રેસની સરકાર બનશે, કોંગ્રેસના આપણા ઉમેદવાર જીતશે, તો આપણી જે કોંગ્રેસના જે મેનિફેસ્ટોમાં જે બધું લખેલું છે એ તમે બધું વિગતવાર સમજાવજો કે આ જે મુદ્દાઓ જે લખેલા છે, જો આપણા ઉમેદવાર જીતે અને જો આપણા ઉમેદવાર આ કામ ના કરે તો તમારો નંબર જે આપી દો મોબાઈલ, સીધો ફોન મને કરો, હું તમને લઈને ત્યાં જઈશ અને ત્યાં સાહેબ જોડે ઉભા રહીને કામ આપણે કરાવડાવીશું. એવી રીતના વાત કરવાની છે. અને આપણે બધા જાણીએ છીએ, વધારે ભાષણ કરવાની જરૂર નથી આપણે. અને દરેક મુદ્દા પર આપણે એટલા બધા હેરાન પરેશાન પીડાઈ ગયેલા છીએ, બરાબર, અને થાકી ગયેલા છીએ. આજે લોકોના મોઢા પર તાળા વાગી ગયા છે. કોઈ ખુલીને બોલવા માટે તૈયાર નથી કે હું આમ બોલી શકું. બોલે એટલે સીધી પોલીસની ગાડી આવે તમને ઉપાડી જાય. શું કરી લો તમે? એટલે આ એક તાનાશાહી સરકારને અને આ તાનાશાહી રાજને, ભ્રષ્ટાચાર રાજને હટાવવા માટે આપણે બધા એક કમર કસીને આગળ વધીશું અને આ બાબતની આપણે કેમ્પેન ચલાવીશું. અને આપણા પંચમહાલ લોકસભામાંથી આપણા ઉમેદવાર માનનીય ગુલાબસિંહ ચૌહાણ સાહેબ ખૂબ જ જંગી લીડથી જીતે એવી આપણે મહેનત કરીશું અને તમે બધા મહેનત કરશો એવી હું ડીએનટી અધિકાર મંચ વતી આપ સૌની પાસે આશા અને અપેક્ષા રાખું છું. આ સાથે મારી વાણીને વિરામ આપું છું. જય હિન્દ, જય ભારત.